Gir સોમનાથના Veravalમાં Sagarputra Foundation દ્વારા રામાપીર જયંતિની સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું અને આ ઉજવણીના ભાગરૂપે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જેટલા પણ ખારવા સમાજના લોકો છે અને તેના આગેવાનો બધા જ ઢોલ નગારા રંગો ગુલાલથી આ જે પર્વ છે એની ઉજવણી કરી હતી. ખારવા સમાજના લોકો માટે રામદેવ પીર મહારાજનું મહત્વ વધી જાય છે અને જે મંદિર આવેલું છે, પહેલાં તો જે રાજમાર્ગ છે એના પર એક ભવ્ય સરઘસ કાઢવામાં આવ્યું અને એની સાથે જ ઢોલ નગારા ડીજે સાથે જ બધા જ લોકો જે છે એ નાચતા ગાતા છે રામદેવપીર મંદિર પહોંચ્યા, ત્યાં ધ્વજારોહણ કર્યું અને એટલું જ નહીં, આજનો જે ઉત્સવ છે એને ખાસ બનાવ્યો. બધા જ લોકોનું, જેટલા પણ ખારવા સમાજના લોકો છે જે સામેલ થયા હતા, ચાહે આગેવાનો હોય કે પછી નગરજનો હોય, બધામાં એક અલગ જ પ્રકારનો ઉમંગ જોવા મળી રહ્યો હતો. અને ત્યારે ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ખારવા સમાજના આગેવાન અને પટેલ દામજીભાઈ ફોફંડીએ આ જે પ્રસંગ હતું એ મુદ્દે શું કહ્યું, સાંભળીએ આ વિડીયોમાં.
રામદેવ બાપાનો જન્મદિવસ અને ધ્વજારોહણનો ઉત્સવ છે. વર્ષોથી આ પરંપરા પરંપરા ચાલી આવે છે અને વર્ષોથી ભગવાન રામદેવપીરની ઈષ્ટદેવની ધજા ચડાવે છે, ધ્વજારોહણ કરે છે. આશરે આઠથી દસ હજાર લોકો અમારા ખારવા સમાજના લોકો એકત્રિત થઈ અને ભગવાન રામાપીરની ધજા ચડાવે છે. રામદેવપીર બાપાની સવારે અમારે ઘોડાની ઘોડાના દર્શન થાય, ઘોડાની પૂજા હોય છે અને ઘોડા ત્યારબાદ અમે અહીંથી અમારા પ્રસ્થાનેથી પ્રસ્થાન કરીએ છીએ. પરંપરાગત અમે અમારા ધંધા રોજગાર ધ્વજારોહણ કરીને કરતા હોય છે અને ભગવાન રામદેવપીરની ધજા ચડાવી અને બધા પોતાનો રોજગાર ધંધા શરૂ કરે.